બધા જ મિત્રોને જય માતાજી મારા વાલાવ. હવે આજે એકવી બાવીસ દી જેવું થયું આપણે રાજકોટ દવાખાને ગયા હતા એનું. હવે પાછા વીસ દિવસ પછીનું કીધું હતું, હવે આજે જાય છે પાછા. અને આપણે પૂગવા એવા દ્વારકા અને એ રૂકમણી માતાજીનું મંદિર આવ્યું ભાઈ, જોઈ લ્યો. જો અહીંયા દેખાય ઝાકર હે, બહુ દેખાય નહીં ઝાકર. સવારમાં હું ચાર વાગે ઉઠ્યો ને ત્યારે તો નથી, અત્યારે ટાઢે થોડીક વધારે છે ને ઝાકરે હાવ બેસી ગયા, હાવ હેઠી જોતા. અને વાગ્યા છે જો કેટલા, આઠ ને પાંચ થઈ. ઓળકા અડધા ઊંધા ને અડધા સીધા ની પડ્યા. હાલો ભાઈ, દ્વારકાધીશનું મંદિર આજ તો લગભગ તમને ઝાકરનું જો અહીંથી આછું આછું દેખાય છે, ધજા દેખાય છે, પણ ઝાકર વધારે છે, લગભગ નહીં થાય. વર્તી ખેરા તમને દર્શન કરાવી. હાલો ભાઈ, તો મળીએ આગળ. આ છે ભાઈ આપણો નવો જે પંપ, આપણે ઓલો ટાંકા આગલા થોડોક ટાઈમ પહેલાં મેં વ્લોગ મૂક્યો હતો ને કે આપણે નવો પંપ બીજો નાખવાના છે ડીઝલનો. એ અહીંયા જો આ કાકરી બાકરી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ટાંકા બાકાને બધું થઈ ગયું. અમારા અનિલભાઈ ને કરણભાઈ બે ઊભા ઊભા. જો આ ડીપી એ કટાવી સામી દેખાય, અહીંયા હતી પેલા, અહીંયા નડાઈ છે આપણે, એટલે જીવી વાળાને અરજી આપીને ફેરવી નાખ્યું. અને આ હોટલ સોનલ કૃપા અહીંયા ભાઈ અત્યારે કરણભાઈ સંભાળે છે, એમની જ છે આ, અને આ જમીન એની જ છે, ગઢવી સાહેબ અમારા. ચાલુ તો આ બહુ જૂની હોટલ છે, ભાડે આપી હતી, પણ હવે આપણે પંપ ચાલુ કરે એટલે હવે પોતે સંભાળ લીધી છે પાછી. હવે ધીમે ધીમે અહીં જમવાનું ને બધું ચાલુ કરવાના છે, પણ હવે આપણે પંપનું કંઈક હગે વગે થઈ જાય ને પછી ચાલુ કરી. બેની મિટિંગ ભરીને બે બેઠા, અનિલ ને કરણભાઈ <laughs> પ્લાનિંગ કરે છે. હાલો ભાઈ, આપણે જાવું દવાખાને. આ રોડ ઉપર જ આવે કુરંગા, જો સામે દેખાય, સામે આ બ્રિજ દેખાય ને, બ્રિજથી તમે આમ નીચે ઉતરી જાઓ એટલે સીધું આવે ભાટિયાન, પછી આગળ એ લીમડી ને ખંભાળિયાન, આ બાજુ જાવ એટલે દ્વારકા ને આ બાજુ જાવ એટલે પોરબંદર. દ્વારકામાં એક જ સીએનજી પંપ છે ભાઈ સામે. કોઈ દ્વારકા બાજુ સીએનજી ગાડીઓ લઈને આવતા હોય તો ધ્યાન રાખવું, ભાટિયાવાળા રોડ ઉપર તમે ચડો અને એ રોડ પૂરો થઈને પોરબંદરને આપણા દ્વારકાવાળો જે રોડ આવે એ બ્રિજ નીચે થઈને તમે જેવી તમે ડ્રાઈવર સાઈડ ગાડી લ્યો દ્વારકા બાજુ આવતા હોય તો એટલે તરત જ બ્રિજ પૂરો થાય એટલે સીએનજી પંપ આવે. અને એક્ઝેક્ટ એની સામે જો આ પંપ દેખાય ને એ સીએનજી પંપ છે, એની સામે આપણો આ પંપ પડે છે અહીંયા. હાલો ભાઈ, દવાખાને જાય હવે. હજી જાકર નથી ગઈ, દેખાય તમને?
હા ભાઈ, આપણી ગાડીમાં ટાંકી થાય છે ફૂલ. કોઈ ગા લીમડી વેટા છે. હવે ખંભાળિયાથી હજી એક પેશન્ટ, હું એ પેશન્ટ જ છું ને હજી એક પેશન્ટને લેવાના છે. ગાડીમાં બે પેશન્ટ થઈ ગયા છે. એને રાજકોટ આવવાનું છે, મારા સાસુમાં ડાયાબિટીસનું છે એટલે એને બતાવવાનું છે. હાલો ભાઈ, તો મળ્યા આગળ. હાલો ભાઈ, જો આ બીજા પેશન્ટ આવે. એક અહીંયા આગળ ગાડીમાં બેઠા છે, અનિલ ગયો એને લેવા. મામી મારા જો સામે ઓલી ગોકુલ, અમારા જયભાઈની, મારો જીનકો હારો અહીં બેસે, ગોકુલ એગ્રો લખેલ છે ને આ દુકાને, હાઈવે ઉપર જ છે ખંભાળિયા. આપણે ભેગા ભાઈ ખંભાળિયા જેવા. જોઈ લ્યો ભાઈ, ટાંકાની લાઈન પડી નાયરામાં. આપણે આરી ગાડી ભરીએ હો ભાઈ. ડીઝલ એ સરવાહ આવી ગઈ નાયરા. તો પાર્કિંગમાં ગાડીના થપ્પા ને થપ્પા પડ્યા. અમારા પેશન્ટ આવી ગયા બીજા. મામી, શું થાય છે?
કામ કઈ નથી થતું, તમારે વારે મને કઈ ના થાય.
તઈ કે તમારું વારી અમને કઈ ના થાય. મારે તો હજી ઓછી ગોળીઓ પીવી પડે, મામીને બિચારીને બહુ જાજી ગોળીઓ પીવી પડે ડાયાબિટીસની. વાહ, તિરંગો જો ભારતનો. નાયરાનો મેન ગેટ. હવે આવી છે રિલાયન્સ. આપણે કોઈ ગયા છીએ ભાઈ જામનગર વટીન સહયોગ હોટલે. ગાડીમાં એક ખીલી કરી ગઈ છે એટલે આગળ પંચર કરાવી નાખી. ઝીણું છે આ પંચર, પણ ગાડી મૂકીને એટલે અવાજ બહુ વધારે આવતો હતો. ચેક બેક મારી લીધો. આપણે કંઈક નાસ્તો કરી. મામી ને વા ઊભા છે અમારી વાઈટ જોઈને હોટલે. હાલો આગળ થઈ જાય પંચર. આમાં જો વાર ના લાગે, ટાયર ખોલવું ના પડે ટ્યુબલેસમાં મોજ. આ ત્યાં ખટારામાં ત્યાં લાંબી ના થઈ જાય પંચર પડે તો.
ફાઇનલી ભાઈ આપણે દવાખાનામાંથી આગળ છૂટા થયા. જો સાઇનર્જી હોસ્પિટલ, મોટી હોસ્પિટલ છે અને ડૉક્ટરોનો સ્ટાફની વાત કરીને ભાઈ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. આપણને બે જગ્યાએ સંભાળવા ના પાડી દીધી હતી. જામખંભાળીએ ના પાડી, જામનગરે ના પાડી, અહીંયા સંભાળ્યો હતો. હવે અનિલભાઈ ગયા છે ગાડી લેવા, આવે એટલે હવે નીકળી. તો આ કોથરી હજી નીકળી નહીં, અઠવાડિયા પછી ઓપરેશન કરવાનું કીધું હે. બીજા બધા રિપોર્ટને એવું બધું કરી નાખ્યું, રિપોર્ટ બધા નોર્મલ થઈ ગયા. ડૉક્ટરોનો સ્ટાફ બહુ સારો છે. મામી ત્યાં બેઠા છે ખુરચીમાં, જો બેઠા. હાલો હવે સીધા દ્વારકા ઓખા. હાલો ભાઈ, દ્વારકાધીશમાં આપણે ફર્સ્ટ ક્લાસ ચા પાણી પી લીધા, હવે દાબી મારી. હાલો આજે આજે જમવાનું છે મામીને ત્યાં, મામી ભજીયા બનાવવાના છે. એટલે એ બધાએ નાસ્તો કર્યો, આપણે ના કર્યો. મામાને ઘેર જઈને ખાતર પાડવું. દ્વારકાધીશ ભાઈ, વારે વાહ. આપણે ભાઈ મમ્મીને ને મામાને ત્યાં ઘરે ગયા હતા, પછી જમીને જવું મસ્ત નીકળી ગયા હતા. રાતનું અંધારું થઈ ગયું હતું ત્યાં, લગભગ રાતના ઘણીવાર બેઠા અમે ઘરે, મારા સાસુમાં અને મારા સસરાને ત્યાં. લગભગ અગિયાર સાડા અગિયાર રાતે નીકળ્યા હું ત્યાંથી. ભજીયા ભજીયા ચાકા જેવા ખાઈ લીધા, પછી વાતુના વડા કરતા હતા બધા બેઠા બેઠા, પછી નીકળી ગયા. અને પછી રાતે જ કંઈ શૂટ કર્યું નહોતું, દિવસના મેં કીધું હવે કરી દેવું એમ. અને આપણે આવતા રહ્યા હતા રાતે ઘરે. દવાખાનું એક નંબરનું છે. હવે શુક્રવારનું કીધું છે, શુક્રવારે દવાખાને જવાનું છે ને ત્યારે ઓપરેશન કરીએ. થોડુંક બીજું કામ હતું વ્યવહારિક, એના માટે રહી ગયું હતું, બાકી આમ ડીલે કર્યું મતલબમાં. અને ડૉક્ટરનો સ્ટાફ કહે ને ભાઈ એક નંબર છે, મિલાપભાઈ મસરૂ કરીને છે ડૉક્ટર સાહેબ ત્યાં. ત્રણ ડૉક્ટરો છે, એમ તો ડૉક્ટરોનો સ્ટાફ બહુ મોટો છે, પણ મારે ખાલી આ ત્રણ ડૉક્ટર જ મારું ટ્રીટમેન્ટ કરતા હતા. એક મેડમ છે, બે ડૉક્ટર છે, મિલાપભાઈ મસરૂ. એ એમની કેબિનમાં તમે જાઓ ને એટલે સામે જ આમ બોર્ડ મારેલા છે. બસો કિલોમીટર એણે દસ કલાકમાં કાપ્યા હતા.
સાયકલ મેરેથોનમાં. એના ફોટા મેં પાડ્યા છે, એ ક્લિપમાં મૂકવાનો જ છું હમણાં, ચેક કરી લેજો. સ્વાસ્થ્ય માટેનું કંઈક એનું પેપરમાં આવ્યા હતા ફોટા, બે પાડ્યા છે, હમણાં મૂકી દઉં, જોઈ લેજો. હવે બીજો બ્લોગ ક્યારે આવશે? જ્યારે આપણે દવાખાને ઓપરેશન કરાવવા જાઉં ને ત્યારે. હવે જો ઇન્જેક્શન વધારે મળ્યા અને બેભાન જેવો હોય તો અમુક સીન નહીં લેવાય, રિટર્નમાં ટ્રાય કરશું આપણે. ભલે આ બે ફોટા હું મૂકી દઉં છું આમાં, ચેક કરી લેજો.